હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat Public School pre primary વિભાગ દ્વારા કલર્સ ઓફ ઇન્ડિયાના શીર્ષક હેઠળ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. બીઆરજી ગ્રુપ દ્વારા સંચાલિત ગુજરાત પબ્લિક સ્કુલ અટલાદરા બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખી સમગ્ર વર્ષ દરમિયાન અનેકવિધ રચનાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરે છે, જેના દ્વારા બાળકોનો સર્વશ્રેષ્ઠ વિકાસ થાય અને બાળકોનો આત્મવિશ્વાસ વધે તથા આજના કોમ્પ્યુટરના યુગ ફક્ત પુસ્તકીય જ્ઞાન જ પૂરતું નથી, જેથી શાળાકીય શિક્ષણ જ્ઞાન વિવિધ સફર ભાગી સંસ્કૃતિને અનુરૂપ કાર્યક્રમો દ્વારા બાળકો દરેક પ્રવૃત્તિમાં આગળ રહે તે માટે ખાસ ઉજવણી કરવામાં આવી. ત્યારે કલર્સ ઓફ ઇન્ડિયાના શીર્ષક અંતર્ગત ભવિષ્યમાં વાસ્તવિક જીવનમાં ઊભા થતા પ્રશ્નોનું નિરાકરણ તથા તેમના સપનાઓને કેવી રીતે સાર્થક કરવા અને તે માટે પોતાનો આત્મવિશ્વાસ કેવી રીતે વધારવો તે અંગે સંદેશો આપે છે.
આજે બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલના કેમ્પસમાં પ્રી પ્રાઇમરી સ્કૂલનો એન્યુઅલ કન્સર્ટ યોજવામાં આવ્યો છે, જેનું થીમ છે કલર્સ ઓફ ઇન્ડિયા. અમે હંમેશા બાળકોને આગળ લાવવા માટે, એમને પ્લેટફોર્મ આપવા માટે કંઈક નવું હંમેશા રજૂ કરીએ છીએ. આપણને બધાને ખબર છે કે હવે હોળીનો તહેવાર આવે છે, એટલે અમે આ થીમ રાખી છે કલર્સ ઓફ ઇન્ડિયા, જેમાં વિવિધ પ્રાંતોના બધા ગીતો, લોકગીતો રજૂ કરવામાં આવશે અને એ બધા ગીતો પર સરસ ડાન્સ બાળકો કરશે, જેનાથી બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ જ અમારો ધ્યેય છે. Thank you.
BRG group સંચાલિત ગુજરાત પબ્લિક સ્કુલ અટલાદરાના પ્રાંગણમાં આજે એન્યુઅલ કન્સર્ટ થઈ રહ્યું છે કેજી સેક્શનનું. નાના નાના ભૂલકાઓ જે 2.5 વર્ષના છે, 3 વર્ષના છે, 4 વર્ષના છે, 5 વર્ષના છે, એ બધાને અમે એક તક આપી છે કે સ્ટેજ પર આવે અને સ્ટેજ પર પોતાના સ્કિલ્સ બતાવે. ડાન્સ અને મ્યુઝિકનો રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને થીમ છે કલર્સ ઓફ ઇન્ડિયા, એટલે વિભિન્ન પ્રાંતોના જે પણ લોકગીત છે, પોપ્યુલર સંગીત છે, એના પર છોકરાઓ ડાન્સ કરવાના છે અને મજા માણવાના છે.
કેટલા છોકરાઓએ પાર્ટ?
લગભગ 230 250 છોકરાઓએ પાર્ટ લીધો છે આમાં.
Thank you, ma'am.